રામ રામ મિત્રો, કેમ છો બધા? ગુડ મોર્નિંગ બધાને. તો જો મિત્રો, આજે વહેલી સવારે દાંતી મારવાનું કામ ચાલુ કર્યું હતું આ ખેતરમાં દસ વીઘામાં, અને અત્યારે પતી ગયું છે. અને જો આ બીજી વખતમાં દાંતી ભરાઈ જાય છે, એટલે ડબલ થાય એવું નથી, લીલું પડે છે. એટલે ડબલમાં તો આપણે બે ત્રણ દિવસ હવે આને તાપ ખાય પછી જ ડબલ દાંતી થઈ શકશે, ત્યાં સુધી થશે નહીં. અને જો કાલે આમાં છાણિયું ખાતર ભરવાનું આપણે ચાલુ કર્યું હતું, એ છાણિયા ખાતરનું કામ કાલે મોડી રાત સુધી ભરવાનું ચાલુ હતું, એટલે આખા ખેતરમાં ભરાઈ ગયું અને એ કામ પતી ગયું. હવે આજે વહેલી સવારે દાંતી મારવાનું ચાલુ કર્યું હતું અને દાંતી વાગી જાય છે આખું ખેતર. એટલે હવે આપણે ડેલી દાંતી મારવાનું જ કામ ચાલશે. જો બધી જ જમીનોમાં હવે વરાપ થઈ ગઈ છે રાગે રાગે, એટલે બધી જ જગ્યાએ હવે દાંતી મારવાનું જ કામ ચાલશે. હમણાં પાંચ છ દિવસ રોજ સવારે વહેલા દાંતી મારવાનું ચાલુ કરશું, એટલે રોજનું દસ પંદર દસ પંદર વીઘા દાંતી મારશું, એટલે પાંચ છ દિવસમાં પતી જશે. જો આમાં છાણિયું ખાતર કાલે ભરીને આજે દાંતી મારી દીધી, કારણ કે છાણિયા ખાતરની અંદર જેટલી જમીન લીલી હોય અને છાણિયું ખાતર આપણે ભરી આમાં ફાયદો છે. અને છાણિયું ખાતર ભરીને તરત એની અંદર તાપ પડવો ના દેવા, તાપ ના પડવો જોઈએ, કારણ કે તાપ પડે એટલે જે છાણિયા ખાતરની અંદર કુદરતી બેક્ટેરિયા જે પડે છે એ ગરમીની અંદર ચાલીસ ડિગ્રીની તાપમાનની અંદર ચાલીસથી બહાર જાય એટલે બેક્ટેરિયા મરી જાય. એટલા માટે આને ખાતર ભરીને તરત દાંતી જ મારી દેવી પડે, કારણ કે દાંતી મારવી એટલે માટી ઉપર પડી જાય, પછી દસ પંદર ટકા રહે છે ખાતર એવું એમ, પણ એનો કોઈ વાંધો નહીં. અને જમીન લીલી હોય એટલે જમીનની અંદર બેક્ટેરિયા રાત્રે જમીન પાછી વળે એટલે બેક્ટેરિયા જમીનમાં ઉતરી જાય, એટલે આપણને સો એ સો ટકા રિઝલ્ટ મળે છે. એટલે આપણે કાલે ખાતર ભરીને આજે દાંતી મારી દીધી અને હવે જમીનમાં વરાપ થઈ જાય છે, એટલે બધી જ જગ્યાએ આપણે દાંતી મારી જ દેવાની છે. હવે વહેલી સવારે કાલથી તો બે ટ્રેક્ટરથી કામ ચાલુ રાખશું દાંતી મારવાનું, એટલે ચાર પાંચ દિવસમાં પતી જશે. અને જમીન હજુ થોડીક લીલી પડે છે એટલે ડબલ તો થાય એવું નથી, સિંગલ સિંગલ દાંતી વાગી જશે. પણ બધી જમીન આપણે સિંગલ કરશું પછી તો જ્યાં આજ આ ખેતરમાંથી શરૂઆત કરી છે એટલે અહીંથી બીજી વખતનું ચાલુ કરશું એટલે બધી બે ત્રણ દિવસ તાપ તાપ ખાશે એટલે જમીન સુકાઈ જશે.
અને એમાંય તે હવે આપણા બંને હાર્વેસ્ટર ફ્રી થઈ ગયા છે એકદમ. બે ત્રણ દિવસનું રાગે રાગે થોડુંક થોડુંક કામ છે, એટલે બે ત્રણ દિવસમાં મશીન આપણા ફ્રી થઈ જશે. અને બે ત્રણ દિવસમાં ફ્રી થાય એટલે મશીનને આપણે વ્યવસ્થિત વોશિંગ કરીને મૂકી દેવાના છે કમ્પ્લીટ. પછી આપણે ખેતીનું કામ જ લગાતાર ચાલશે, કારણ કે બધી જમીનમાં દાંતી મારીને હજુ એને ડબલ દાંતી કરીને કોઈ ઢા પાળિયું બાળિયું ચડાવવાની ને એવું બધું કામ બે ત્રણ દિવસ રિપેરિંગ કામ કરશું. ત્યાં સુધી આપણા ફાર્મ ઉપર બધું ઝાડ બાળ જંગલ કટિંગ વાડીમાં કરવાનું છે અને તાર ફેન્સિંગ કરવાનું છે આ વખતે. એટલે તાર ફેન્સિંગમાં પાછું અઠવાડિયું નીકળી જશે. ત્યાં સુધી પછી આપણા દસક દિવસ ઓલું ધરું નાખવાની તૈયારી થઈ જાય, ત્યાં સુધી બધી જમીન દાંતી વાગીને અંકાઈ બંકાઈને રેડી થઈ જાય. અને આને જો આપણો ફાર્મટેક, આને આપણે બીજોને રિવેસ રિપેરિંગ કરાયો હતો. રિપેરિંગ કર્યા પછી કમ્પ્લીટ થઈ ગયું છે એકદમ. અને આને હવે બે ત્રણ દિવસ પછી આપણે લેઝર લેવલમાં ચાલુ કરવાનું છે, કારણ કે આપણે બે ત્રણ દિવસ બે ત્રણ વર્ષથી આને લેઝર લેવલિંગમાં જ ચલાવી છે વધારે પડતું. બીજું તો લોડિંગ કામ તો એટલું બધું કરતા નથી, પણ બે ત્રણ વર્ષથી આને આપણે લેઝર લેવલિંગમાં જ ચલાવીએ છીએ. અને આપણું ચાલીસ પિસ્તાલીસ વીઘા રહી ગયું છે લેવલ કરવાનું ગઈ વર્ષનું, એટલે આને લેવલ કરવાનું છે. એટલે આને આપણે બે દિવસ પછી લેવલમાં જ જોઈન્ટ કરશું, જમીનમાં સારી વરાપ આવી જાય પછી. જો આ ખેતર આપણે ગઈ વર્ષ જ લેવલ કરેલું હતું, એટલે આ આ વખતે લેવલ કર્યું નથી અને ડાયરેક્ટ ખાતર ભરી દીધું. નકર આપણે જે જમીનમાં છાણિયું ખાતર ભરવાનું હોય છે એ આગળ આપણે લેવલ કરીને પછી જ છાણિયું ખાતર ભરીએ છીએ. પણ આમાં ગઈ વખતે તો આપણે લેવલ કરીને પછી ચોમાસું ડાંગર રોપી હતી, એટલે આને કંઈ લેવલ કરવાની જરૂર નથી, એટલે નથી લેવલિંગ કર્યું અને ડાયરેક્ટ ખાતર ભરી દીધું. અને આમ પણ આ જમીન થોડી લીલી પડે છે એટલે લેવલ થાય એવી નથી હજુ, કારણ કે બે વખત દાંતીમાં વ્યવસ્થિત ફરે પછી જ લેવલ થાય, ત્યાં ત્યાં સુધી થાય એવું નથી. એટલે આવું બધું ખેતીનું કામ અત્યારે ચાલે છે. બધાને વરાપું થાય એટલે ટ્રેક્ટર રાગે રાગે હવે ખેતરમાં ફરવા માંડ્યા છે, કારણ કે માણસો વરાપની વાટ જોતા હતા. ફરી વરસાદમાં વરાપ મળે ના મળે. અને આ ડાંગરવાળી જમીન એટલે આની અંદર સુકાતા વાર લાગે છે. આપણે ઘઉંવાળી જમીન હોય તો એ દસ દિવસમાં વરાપ આવે તો આને પંદર દિવસ નીકળી જાય છે. એટલે બધા સુખ રાખીને દાંતી મારવાની ઉતાવળ રાખે છે અને એક વખત ખેતર ચોખ્ખા થઈ જાય પછી કંઈ તકલીફ જેવું નહીં. અને હજુ આપણે તો એ જે ઉનાળુ ડાંગરનું ધરું વાળ્યું હતું બે વીઘામાં, એ ધરું વાળ્યું હજુ આપણે ડાંગર કાપવાનું બાકી છે. ગઈકાલે બે દિવસમાં હવે એ ડાંગર થઈ ગઈ છે, એટલે મશીન બે દિવસમાં આપણું એક બે દિવસનું છૂટક છૂટક કામ રહી ગયું છે. એ પતે પછી આપણું ધરું વાળ્યું હંકાઈ જાય. અરે ધરું વાળ્યું આપણું વાઢી લઈએ ડાંગર, પછી એના ગંઠા બંઠા બાંધીને એનું બધું વ્યવસ્થિત ઠેકાણે પડી જાય. એટલે બધું આપણું ગોરાડું બધું જે ફાર્મ ઉપર રહી જમીન એ બધી કમ્પ્લીટ કરવાની છે. અહીંયા થોડુંક લેવલ કરવાનું છે અને આવું બધું અત્યારે ચાલે છે.
અને જો આનો ગેર રિપેરિંગ કરાય તો એ કામ પણ થઈ ગયું. સ્વરાજની ક્લચ પ્લેટ પણ રિપેરિંગ થઈ જાય, કારણ કે આના ગેરની અંદર ઓછામાં ઓછા વીસ હજાર રૂપિયા ખર્ચો લાગી ગયો. અને સ્વરાજની ક્લચ પ્લેટ આપણી ગઈ તો સ્વરાજની ક્લચ પ્લેટની અંદર ખાલી ક્લચ પ્લેટનો સેટ જ પાંત્રીસ હજાર રૂપિયાનો આવ્યો અને મજૂરી અલગ, એટલે સ્વરાજની અંદર ચાલીસ હજાર રૂપિયા ખર્ચો આવી ગયો. પાંચ વર્ષ થયા છે હજુ આઠસો પંચાવનને, અને પાંચ વર્ષમાં ચાલીસ હજાર રૂપિયા ખર્ચો એના ક્લચ પ્લેટનો, ક્લચ પ્લેટને લોડીઓ ને બધું સેટ આખો નવો નાખ્યો બેરિંગો સાથે, કારણ કે કંઈ વસ્તુ ચાલે એવી જ નથી. અને આની અંદર ગેરની અંદર રિપેરિંગ કામ કરો એટલે આમાં વીસેક હજાર રૂપિયા લાગી ગયા. અને મહેન્દ્રને આપણે સર્વિસ કરાવી દીધું. આ ટ્રેક્ટરો ત્રણેય એક સાથે આપણે તારાપુર ભેગા કર્યા હતા જ્યારે રિપેરિંગ કામ ચાલુ હતું ત્યારે, વિડીયોમાં તમે જોયું હશે. એટલે મતલબમાં છ હજાર રૂપિયા મહેન્દ્રને સર્વિસમાં લગાયા, વીસ હજાર આમાં લગાયા અને ચાલીસ હજાર રૂપિયા સ્વરાજમાં લગાયા. એટલે ટોટલ આપણે છાસઠ હજાર રૂપિયા ખર્ચો અને ત્રણેય ટ્રેક્ટરમાં ડીઝલ પુરાયું, એટલે સિત્તેર હજાર રૂપિયા ટ્રેક્ટરમાં ત્રણેયમાં ખર્ચો આવી ગયો. આ વખતે પહેલી વખત સિત્તેર હજાર રૂપિયા પાંચ છ વર્ષમાં નાખ્યા. અને આપણું પાવર ટ્રેક તો હજુ નવું જ છે ચારસો ઓગણચાલીસ, એટલે હજુ આમાં કોઈ આપણો ખર્ચો કર્યો નથી, આમાં ખાલી સર્વિસ જ કરવી છે. એટલે આપણે અત્યારે સિત્તેર હજાર રૂપિયા ખર્ચો ત્રણેય ટ્રેક્ટરમાં નાખી દીધા. અને હજુ આને આ ફાર્મટેકને સર્વિસ કરવાનું છે કાલ પરમ દિવસ, એટલે શોરૂમમાંથી આવી જશે. આપણે શોરૂમમાં વિઝિટ લગાવેલી છે, એક બે દિવસમાં શોરૂમવાળા કારીગરો આવીને સર્વિસ કરી જશે આને. અને એસ્કોટની સર્વિસ બહુ જોરદાર છે, આ લોકોની હોમ ડિલિવરીમાં સર્વિસ કરી આલે છે અને વ્યવસ્થિત જોરદાર કામ કરે છે એસ્કોટવાળા. પાવરટેક જે પાવરટેક શોરૂમ છે તારાપુરમાં, એનું કામ જોરદાર છે સર્વિસમાં બધી રીતે. એટલે આ લોકો આવીને હોમ ડિલિવરી સર્વિસ કરી જશે. અને સ્વરાજને આપણે સર્વિસ કરીને પછી જ બેલરમાં ચલાવ્યું છે એને, એટલે હવે સીધું દિવાળીની સિઝન ઉપર જ્યારે ચાલુ કરવાનું થાય ત્યારે જ સર્વિસ કરવાનું છે. ખાલી આપણે આ એક ટ્રેક્ટર સર્વિસ કરવાનું છે, એટલે હમણાં લેવલ લેવલરમાં બસો અઢીસો કલાક ચાલે તો કંઈ તકલીફ નહીં. અને પછી તો આનું કંઈ એટલું બધું કામ છે નહીં, કારણ કે પછી તો આને આપણે ડાંગરનું ધરું વાવવા માટે જ ઉપયોગ કરવી છે. અને આપણો મહેન્દ્ર છે એને રીંગું મારવામાં જોરદાર ચાલ્યા કરશે, કારણ કે મહેન્દ્રથી સૌથી વધારે કામ આપણે રીંગુનું તેનાથી કરવાનું છે અને પરફોર્મન્સ પણ એનું રીંગુમાં જોરદાર છે. અને આપણે એને લીધું છે એટલા માટે જ તે કે ચોમાસામાં ફેરવવાની વજનમાં થોડુંક ઓછું એટલે ચોમાસામાં ફેરવવાની મજા આવે છે અને સ્પીડ પણ એટલી મસ્ત છે એની એમ. અને આ ફાર્મટેક છે પણ આનું તાકાતમાં જોરદાર છે.
પણ જ્યારે જમીન લીલી થઈ જાય પછી વજનમાં વધારે પડે છે, એટલે રીંગોમાંને જે આની થિયરી છે એ નથી જોરદાર. ટ્રેક્ટર રીંગોમાં થોડુંક ભારે પડે છે, એટલે સ્પીડ નથી પકડી શકતું. ચાલે ખરું તાકાતથી જોરદાર, રોટાવેટર મારો તમે જમીનમાં પાણી ભરીને તો પણ વાંધો નહીં, પણ જ્યારે પટલર મારવાનું થાય ત્યારે થોડુંક લોડિંગ વધારે પડે છે, ટ્રેક્ટર ખહી નહીં શકતું, જગ્યા નથી આપતું. કારણ કે આખા દિવસમાં વીસ વીઘા મારે તો મહેન્દ્ર હોય તો ત્રીસ વીઘા મારે, કારણ કે એની પાણીમાં ફરવાની ઝડપ બહુ જોરદાર છે. અને જો આ સામે આપણું જે પચીસ વીઘાનું ખેતર છે, સામે પેલી ભેંસો પર ચરે ત્યાં ત્યાં હજુ લીલું છે, એટલે એમાં હજુ બે દિવસ ત્રણ દિવસ લાગશે. બે ત્રણ દિવસ પછી એમાં દાંતી ફરશે. એટલે ગઈકાલે તો આપણે ગુડેલવાળા રોડ ઉપર આપણું ખેતર છે ત્યાં દાંતી મારવાનું ચાલુ રાખશું, કેમ કે હજુ બે દિવસ તો આપણે ખાતર ભરવાનું ચાલુ છે. તો ગઈ દી કાલ કાલે પહેલો દિવસ હતો, આજે ખાતર ભરવાનો બીજો દિવસ છે અને હજુ બે દિવસ ચાલશે ખાતર ભરવાનું. એટલે ત્યાં સુધી આપણું એક ટ્રેક્ટર તો એમ જ કામ કર્યા કરશે. અને આજે પાવર ટેક પણ ખાતર ભરવામાં લગાવશું, એટલે બે ટ્રેક્ટરથી આજે ખાતર ભરવાનું ચાલશે. તો ચાલો મિત્રો, મળીએ ફરી કાલે એક નયા વ્લોગમાં.